લાઈટ વાળા એ રંગ કર્યું રેતમાં કાપો છે. ટીનિયા,
હો,
શું કરે છે?
આ વાહન થોડી નીકળે તો મેકું છું ઘેર,
પોણી પોણી ભરતાય
પાણી ભરતા આવું.
અને ગોમો જા, શાકભાજી લઈ આય.
બાપા, શાકભાજી લેવા રોજ હેડીને જવાનું કેટલું આઘું છે. કોક બાઈક બાઈક નું કરો તે રોજ જઈને આવતા ફાવે.
આજનો દાડો લઈ આય, બસ કરીએ.
હા, હું પાણી લેતો આવું.
પોણી લેતા બાઈક લઈ આવવું પડશે.
જો બાપા, પાણી.
તો જઈએ ગોમો,
બાપા, હેડતું તો કોણ જાય એટલે બધા.
આ પેલા પછાન છોકરાને લેતો જા, લાલ્યાનું બાઈક
હા, તો તમે ફોન કરીને કહેજો.
પણ લેતાય કી મો હું ફોન કરવો છે.
રોજ રોજ તો શું માગવાનું બાપા.
હાર હેડ, તને કરીએ તો લે પૈસા, શાકભાજી લઈએ, આજનો દાડો લઈએ, બસ કોક કરીએ.
હા, તો હું આજનો દાડો જાઉં છું, કાલથી નહીં જાઉં.
કાલથી તને સાયકલ લાવી આલી.
સાયકલ નહીં, બાઈક જ લાવવાનું છે.
હાર જા તન.
હા, હું લઈને આવું તાન. લઈને જતો આવું પૈસા બાપા. લાલ્યા,
હવે
શું કરો ભાઈ?
કોઈ નહીં, ઊંઘ્યો તો હાલ.
શું ચાલે છે?
હાલ તો સારું ચાલે છે. હમ.
મારે ગામમાં જવું છે શાકભાજી લેવા.
પીણા આવો.
ઓહો પછાપા,
ચમ આટલા?
મારે થોડું ગામમાં શાકભાજી લેવા જવું, કીધું પછાપાને બાઈક લઈ જાઉં.
ના ભાઈ, બાઈક તો નહીં આલું. બાઈક તો હમણાં કોઈ પેટ્રોલ પેટ્રોલ નખાવતા નહીં, અને હમણાં જ હું આ આ બાદ જવું હતું મારે, તે બાઈક લઈને જોયું તે કોઈ પેટ્રોલ જ નહોતું. કોઈ પેટ્રોલ તો નખાવતા જ નહીં, લઈ જઈશ તોય.
પછાપા, હું નખાયો, મને મારો વાર નહીં લાગે, હું હાલ જઈને આવતો રહ્યો.
ના ના ભાઈ, મારે બાઈક આલવું જ નહીં. કોઈ પેટ્રોલ બેટ્રોલ નખાવતા નહીં ને અત્યારે પેટ્રોલ કેટલું મોંઘું થઈ ગયું છે.
તો પછાપા, હું નખાવું છું ને યાર પેટ્રોલ.
ના ના ભાઈ, મારે આલવું નહીં બાઈક. તારે જવું હોય ને તો તું તાર જા. હમણાં મારા છોકરાને જવાનું છે એના મોમાના ઘેર, તે એને કોમ છે બાઈકનું તો.
એવું છે?
ઓવા.
હા, રે રે.
તું એમ રખડવાનું ઓછું કઈ નાખ. આ પેટ્રોલના ભાવ કેટલા વધી જશે ખબર પડે છે? અત્યારે સાધન જે ફેવરે છે ને એને ખબર પડે છે કે પેટ્રોલના ભાવ સેવા છે. અને હમણાં તારે જવાનું તો તારા મમાના ઘેર, તે તાર માને લઈ આય.
તો હું નહીં ધોઈને તૈયાર થઈ જાઉં પછી જાઉં.
હા, હું નહીં ધોઈને તૈયાર થઈ જાય ને પછી તું તાર જા.
હા હેડો તાર.
હા, બાઇક ને બાઇક બધા લેવા આય આય કરે છે. બાઇક જ ચોક ઠેકોણો કરી દેવું પડશે મારે. બાઇકને શું ખંતાડીને જ મેલવું પડશે. હા, બાઇક નવરું ભાળ્યું નહીં કે આવી ગયા નહીં.
થાક લાગે છે હેડી હેડી. શું આખું જવાનું ને આવવાનું, આનાથી તો હેતામાં વાવી દેતો હોય ને તોય સારું, એ શાકભાજી લેવા જવું ના પડે. હા, તે તો થાકીનો તો કેમ બોકે એવો દુખો છે. હા, લલ્લો આવે. ઓ બાબા,
એ ભાઈ બોલો.
અરે યાર, તમે મને બાઈક ના આલ્યું ને યાર, થોડી વાર આલ્યું હોત તો.
મને મારો બાપુ મને બાઈક નહીં હાલતો. આ તો કોક કોમ હોય ને તો જ હાલે, ને કે મને નહીં હાલતો. મને કેટલું તોણો હોભળાવે છે કે ઓમ છે આમ પેટ્રોલનો ભાવ વધી ગયો છે, આમ પેટ્રોલ પટી જાય છે.
પણ ભાઈ, અમારા કોઈક તો દાડા આવશે યાર, અમે બાઈક લાવશું.
લાવજો, કશો વાંધો નહીં, પણ મને મારો બાપુ કેટલું આમ હોભળાવે, તાનું બાઈક જ હાલે છે.
એ આપણે થોડી વાર આલી હોત તો શું વાર લાગો? ખાઈ ના જ્યાં પાછા અમે જુઓ ગામમાં જઈને.
પણ બાપુ કેમ કરવું પડે ને યાર મારે.
વાંધો નહીં, અમારા દાડા આવશે યાર, અમે લાવશું બાઈક તો.
કશો વાંધો નહીં, તે લાવજો, તે જો ના પાડી.
આ કેટલો જોશે શાકભાજી લેવા પછા ભાઈ છે કે બાઈક આલ્યું કે નહીં આલ્યું.
લો બાપા, શાકભાજી.
શામ હે હે કરતો હેડ્યો આવું છું.
બાપા, જેટલું આખું જવાનું થાક લાગે છે, હેડીને જવાનું હેડીને આવવાનું.
અને હું લાવ્યો શાકભાજી
ભાજી લાવ્યો છું
તે લે તાણે મેલ પસ કરીએ.
બાપા. હું કાલથી તો કોઈ શાકભાજી લેવા નહીં જવું, થાક લાગે, રોજ હેઠું જવાનું હેઠું આવવાનું.
શમ અલે અમે ઘણું હેડ એમ તમારે હેડ થઈ થાક લાગે છે.
તમે હેડો કાલથી, કાલથી તમે જજો.
તે ઘરનું કામ તું કરજે.
હા, હું ઘરનું કામ કર્યું, કાલથી તમે જજો.
હાર જા મેલ,
મને હેડી હેડીને થાક લાગે છે.
હાર હેડ મેલ શાકભાજી પછી આવીને હું બનાવું હેડ.
ઓકે, ફરી ગયા છે.
હવે જ ફરી ગયા છો નાખા જો ખો.
હા, તો કંટાળી જઈએ છીએ શાકભાજી લઈને જવાનું.
શમ ઊંઘી ગયો છે?
થાક લાગ્યો છે.
શમ
હા, શેઠ હેડીને જવાનું નહીં.
એનો થાક લાગે છે. શાક પાક વાઢ શું મેલ્યું?
શાક તો અહીં મેક્યું ઘરમાં.
હા તે લાઈન વાઢ. હું પેલો પાવર આવ્યો છે, બે શાળા બાકી તે પૈ આવું.
હા તે પાતા આવો, તમે આવીને રોધજો, હું નહીં રોધું.
હા તે વાઢીને મેલજે, હું આવું.
હા, હું વાટીને મેકું છું, રોધવાનું તમારે.
હાર
બાઈક બાઈક લાવતા નહીં ને, હેડા હેડા કરી છું.
લાઈટ વાળો એ શું કરે છે શિખર? લાઈટ આવતી નહીં ને તો પાછું મશીન ચાલુ કરવું પડશે. હવે ઘેર જાઉં ને પેલા છોકરાને કહું તે ડીઝલ લઈ આવો ને મશીન ચાલુ કરીને પી દઉં. આજ તો એ દાડાથી લાઈટ વાળો એ હેરાન કરે છે, તે આજ મશીનથી જ પાવું પડશે.
હા, એક તો હેઠીને જવા આપણને થાક લાગે ને, બાપો વળી આવો શાકભાજી વાટવાનું કહીને જાય.
શું કરે છે?
શાકભાજી ચમ બાપા પાછા આવ્યા તમે?
હા
ચમ પાછા આવ્યા? પી રહ્યું?
પી નહીં રે, લાઈટ આવવાની નહીં, થોભલા પડી ગયા છે. એટલે તું એક કામ કર, તું ડીઝલ લઈ આય.
ના બાપા, હું ડીઝલ લેવા નહીં જઉં, તમે લઈ આવો.
અલે જાકલિયા
ના, હું ના જાઉં. એ પછી મને બાઈક બાઈક નહીં હાલતા હોય, એથી હેડીને જવાનું, હેડીને આપવાનું.
આલસી જા, માર નોમ લેજે.
ના ના, હું નહીં જાઉં, એ તમે જો, તમને ખબર પડે હાલું છે કે નહીં હાલતા. ના ના, મન તો નહીં હાલતા, તમે જો, તમને ખબર પડશે.
આલસી જા. આ શાકનો બાગ કોણ કરશે?
એ તો હું કરું છું હોય ઘેર છું તે.
હા તને એક શાક પણ હું શિયો નહીં હાલ તો હું જોઈ આવું.
હા, જોઈ આવો તમે, જો તમને ખબર પડે.
ના ના છે માલ પૈસલો.
હા, આયા છે તે ભાઈ હાલતા નહીં કે પછી તો બાઈક હાલતોય નહીં અને કે બાઈક હાલશે, જો તમને ખબર પડશે.
પૈસા
હા જમભાઈ આવો.
શું કરો છો?
આ ડોશી પિયર જશે તે લુગડો વાળું છે.
લુગડો વળી વરાત તો શું હજુ બાઈક?
બાઈક તો છોકરો એને લેવા જો છે,
આ મારે ડીઝલ લેવા જવું છે.
ડીઝલ લેવા જવાનું છે.
ઓવે
તો છોકરો જો છે.
આ એ છોકરો ઉભા રહો.
એ જમભાઈ ભારો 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 છોકરા, બાઈક બાઈક સાઈડ સાઈડમાં કરજે.
અલે ડીઝલ, અલે પણ ડીઝલ લેવા જવું છે મારે.
ના ના ભાઈ, મારો બાઈક તો અત્યારે પેટ્રોલ કેટલું મોંઘું થઈ ગયું, પેટ્રોલ બેટ્રોલ કોઈ પુરાવતા નહીં અને મારે પેટ્રોલ નખાય નખાય કરવું પડે છે. આ છોકરો અત્યારે જઈને આવ્યો તો પેટ્રોલ નતું, ને હાલે પૈસા પેટ્રોલ નખાઈને જઈ આવ્યો.
એ તો પણ હું નખાવું છું પેટ્રોલ તો.
કોઈ નહીં નખાવતું કે જ છે ભાઈ અત્યારે તો. હવ
અલે પૈસા બાલક લે લોહી પીવો છો.
ના ભાઈ, તમારે એવું હોય તો પૈસા પૈસા હોય તો નવું લાવી દો, ડીઝલ બીઝલ લેવું હોય તો લઈ આવો ને, પાવું હોય તો ફોન, કોઈ નહીં.
અલે લાવશું.
ના ભાઈ, મારે બાઈક બાઈક નહીં મળે, રવા દો.
અલે પૈસા ભાઈ જવા દો કે
ના ભાઈ, ના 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 ના, બાઈક નંબર છોકરા બાઈક સાઈડમાં કર કી યાર તું. બાઈક બાઈક નહીં હાલવાનું કોઈ નહીં.
એ હું નવાઈનું બાઈક છે તમાર?
અરે મારે નવાઈનું છે, લાવી દો તમારા પાસે પૈસા હોય તાર.
અમે લાવશું
અરે લાવી દેજો તે તાન થાય.
તાન ગાડી લાવશું, બાઈક નહીં.
અરે ગાડી નહીં, વિમાન લાવો તે તાર, હું ક્યાં ના પાડું છું.
તાન લાવશું લાવશું.
હા લાવો, જવું હોય જઈ આવો ને, કોઈ નહીં.
ગાડી બે હોય નહીં દઉં.
અરે નહીં બી આવું.
આ પૈસલો
અરે છોકરા, તાર માં છે થઈ તાન
એને બાપા ઢુકડા એકદમ એવો ઉતાર્યો છું.
ઢોકળા હેતમ ઉતાર્યા છે, આવે છે તે.
ઓવા આવું છું એટલે ઓટો બોટો મારીને આવું હું એકદમ.
અને બાઈક બાઈક કોઈ લેવા તો આવતું ના, હું તારે આવું છે બાદ જઈને.
હા હા.
હો.
બાઈક ના આલી અરે આમ હા નીકળી ગયો. અરે છોકરા, શું કરે છે?
હો, આ પાણી પાતો તો બેસો ને.
પેશન્ટ પોણી પાવ છે?
હોવે.
હા, પૈ દે.
આમ બાપા પૈસા બાઈક ના લ્યું ને તમને?
અલે પછલો તો હેડીન જો ને હેડીન આવ્યો, બાઈક ના આલી ના પાડી દીધી.
મેં તમને કીધું તું ને
પણ અમુક તો પછલાના ઘર આગળ ગાડી ઊભી કરું હું.
કે ગાડી બાડી લાવો તે આપણે.
ગાડી લેવા જવાનું છે આપણો ચોક જોઈએ. તું બેહો બેહો પૈ દે, હું ઘેર બેહું પછી આ હેતરમાં બે પાડ્યા છે તે પૈ દઈએ.
હા, રોજ રોજ કેટલો મેળો. હા હા, રે હું કહી દઉં ભેંસને.
હો તમે આવો. બાઈક પૈસા ના લ્યો અને છોકરો એ કાયો ને કાયો રસો, હું કરું? આ પૈસલાએ તો વટ ઉપર વાટ લાઈન મિલ દીધી છે. આજ ગમે તે થઈ જાય, આ ચારા પૈ મારે જવું છે ગાડી લેવા. હરખું કરી આવું. અને આ પૈસલો છે ને હરોમી છે, પણ એને વતાઈ દેવું પડશે. આજ ભલે બે લાખ રૂપિયા થાય, રોકડા ભરીને નવી ગાડી લાવી દઉં. પૈસલાને ખબર છે નહીં પડે.
જો આપણે તો ખાઈ લીધું છે, બાપો સાના આવશે ને સાના ખાશી. પાણી વાળા જ્યાં છે હજુ આયા નહીં.
અરે ટીનિયા, લે આ પાવડો ને મેલજે અને લોટો ભરતાય.
હો, લોટો તો આ ભરેલો જ છે. લ્યો
આ બધું મેલ.
લાવો, હું મેકું. હું કહ્યું બાપા પી રહ્યું?
હા, પી રહ્યું. આમ બે શાળા પટી જા કોઈ નમાયો છું, ખાવ નહીં.
હા,
કોમ કર, પેલા પૈસા પડ્યા છે ને એ પૈસા કાઢ.
ઓવા, પણ થોડું ખાઈ લ્યો કે.
ના ખાવું નહીં, આ પૈસલાએ તો વટ ઉપર વાટ લાઈન મેલી છે.
એવું છે?
ઓહો, તું પૈસા કાઢ, આપણે ગાડી લેવા જવાનું છે.
હા, એટલે હું પૈસા કાઢું. હા, લઈ
એ વળી બાઈક આપણો ફેવરાતો હો, ગાડી જ લાવવાની. લેતા હેડ
આ લાયો ખીજા મેક્યા. હાલો તમારો લ્યો.
લોડો સીધા શોરૂમ.
હા, હેલો તાન, હું બૂટ પહેરી દઉં.
અરે નહીં પહેરવા હેડ કે.
એ આ છોકરો શાણો આવશે ને? મારે તો આ ખાતર બાતર લઈ આવવા દે ને મને તો ખેતરમાં.
હમ, ખેતરમાં આવી જ ચાલે. અને ખાતર લઈ આવવા દે. બજારમાં ખાતર બાતર આવી છે.